થોડું બેસી જાય થોડોક આપણે બારે બેસવાની વ્યવસ્થા કરેલી જ છે.
બધા વાર બધે પાછળ જોઈએ કે બધા
થોડાક બધા જોઈએ કે થોડાક બહારના ભાગમાં થોડું રહીને થોડીક અંદર પાછળ જગ્યા થોડું પાછળ પાછળ બધા બેહો થોડાક ભાઈ. આપણા માટે જ આપણે આયોજન કર્યું, આપણે બધા સહકાર આપવા બધા બધાને સહકાર આપવા વિનંતી છે ભાઈ. આજરોજ લોગડી ટોલનાકાના વિરોધમાં અહીં ઉપસ્થિત આપણી સાથે અમારી સાથે પ્રધાન રાજભાઈ મહેતા, બિપિનભાઈ જોશી તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભાઈ શ્રી વીડીભાઈ, શહેર પ્રમુખ મિલનભાઈ, સૈયદ સાલે બાપુ, ભરતભાઈ બારિયા, પૂર્વ પ્રમુખ પરેશભાઈ, ફારૂકભાઈ, યાકુબભાઈ અને આપણા બધાને હારે સાથે મળીને હર હંમેશા જીવતો પ્રશ્ન હોય, હળગતો પ્રશ્ન પકડીને આપણી સાથે રહે એવા ભાઈ શ્રી ભરતસિંહભાઈ, નિકુલસિંહ અને તમામ ટ્રાન્સપોર્ટ અથવા તો કોઈ પણ વાહનના એસોસિએશનના પ્રમુખો અને ડ્રાઈવરો અને માલિકો. ખાસ આપણે કોઈ એકદમ મુશ્કેલીની કોઈ વાતમાં આવવાનું નથી. આપણે આયોજનના પ્લાનિંગ છે, આપણે લડવાનું છે, કાયદાકીય રીતે લડવાનું છે અને આપણે આપણો હક માંગવાનો છે, કોઈ ભીખ નથી માંગવાની, દેવું જ પડશે અને કેમ ન આપે.
હા, બરોબર છે.
અને આપણે આયોજન કરવાનું છે. આની પહેલા આપણે રોહિસા સોકડીએ ભેગા થયા ત્યારે ઘણા મને એક બધાને કીધું આપણે પેલા ટોલ નાકે જવું, મને નથી જવું. ટોલ નાકે શું કામ ભાઈ? કાયદાકીય રીતે પહેલા આપણે લડત લડવાની છે. ત્યાંથી આવીને આપણે પ્રાંત સાહેબને આવેદન પત્ર આપ્યું અને આપણે એને વોર્નિંગ આપી છે કે તારીખ એક બે હજાર એક આઠ બે હજાર ચોવીસ સુધીમાં જો અમારો પ્રશ્ન હલ નહીં થાય તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશું. હવે એક તારીખે બહુ ઝાઝી વાર નથી, હજી આપણો પ્રશ્ન કાંઈ સાંભળ્યો નથી. તો આપણે આજની જે મીટિંગ તાત્કાલિક ગઈકાલે અમે ભરતસિંહ બધા બેસીને બે દિવસમાં નક્કી કર્યું કે આપણે એક રવિવારે નાના એવા હોલમાં મીટિંગ કરીએ. અમને ખબર નથી કે એટલી બધી સંખ્યા થઈ જાય એટલે આપણે વારી રાખત. એટલે ઈ તમને તકલીફ પડવા બદલ અમે માફી માંગીએ છીએ. પણ હવે પછી આપણે પહેલી તારીખે જે મીટિંગ કરવાની છે, પહેલી તારીખે આપણે આયોજન કરવું છે. એમાં એસોસિએશનના પ્રમુખ જે હોય, આગેવાનો હોય, એને ખાસ વિનંતી કે હું જે પહેલા વાત કરું છું એમાં આપણે કોઈ ફેરફાર કરવાનો, સુધારો કરવો હોય તો તમે લોકો સલાહ સૂચન કરી કરી શકો. આપણે કોઈ ભાષણબાજી, કોઈ આજની તારીખમાં કોઈ ભાષણ કરવાનું, આપણે આયોજન માટેની મીટિંગ છે આજની, કે આપણે પહેલી તારીખે કેવી રીતે લડવું છે, કેમ લડત કરવી છે. તો અમે આગેવાનો એવું નક્કી કર્યું છે કે તમામ એસોસિએશનના પ્રમુખ હતા, ટોટલ વાહન ધારકો, તમે જે કાંઈ તમારા વાહન હોય એ તમે તમારું વાહન લઈને આવો. આપણે લોગડી ટોલ નાકે ભેગું થવું પહેલી તારીખ સવારે સાડા દસ વાગે, બરોબર ને? પહેલી તારીખ અગિયાર વાગે, પહેલી તારીખ અગિયાર વાગે લોંગડી ટોલ નાકે આપણે બધાને ભેગું થવાનું છે.
અગિયાર વાગે બરોબર.
આપણા પોતપોતાના વાહનો સાથે, ટ્રક હોય, ખટારા, બસ, રિક્ષા, મેજિક, બોલેરો, પ્રાઇવેટ જે કાંઈ વાહનો હોય, એ શક્ય હોય તો ગાડીમાં માણસો ભરી ભરીને લાવજો. તમારી પોતાનો ટ્રક હોય અથવા તો મેજિક હોય તો માણસો ભરીને લાવજો. લાવશો કે?
આ લોકોની સામે, આ સરકારની સામે લડવું હોય, જો કોઈ પણ તમારે વસ્તુ કોઈ પણ માગવું હોય, કાં તમારી પાસે સત્તા જો હોય, તો સત્તામાં જે બેઠા એ લોકોને તમારી વેદના દેખાશે નહીં.
હા, બોલો ને મોહમ્મદભાઈ, જે કે ભાઈ બોલો.
જે સત્તામાં બેઠા એ આંધળાને બેરા છે.
હા, ગાડી આની ત્રણસાની છે.
તમે લોકો કઈ રીતે પીસાય છે, લોકો કઈ રીતે હેરાન થાય છે, એ વાતને કોઈ લેવા દેવા નથી. તમે એને બેહાડી દીધા એટલે એ એનું કરે છે, તમારું જે થવું થાય.
ક્યાં ક્યાં ઠેકાણે?
તો આ દેશની અંદર કાં તમારે સત્તા જોવે અને સત્તા ન હોય તો તમારે લોકશાહી મુજબ સંખ્યા જોવે, ટોળું જોવે, અને લોકશાહી લોકોનું ટોળું હશે, સંખ્યા હશે તો આપણે સો ટકા જીતશું.
હા હા, હાલશે ને હાલશે.
બોલો, તમે સંખ્યા ભેગી કરીને લાવશો?
બરોબર છે.
તમારા વાહન જે છે એ તમે તમારા વાહન તો લઈને આવજો, પણ તમારા ગામમાં કે આજુબાજુ હોય એને બધાને સમજાવીને કહેજો કે આ છે ને ભાઈ કોંગ્રેસ ભાજપની લડત નથી, આ લોકોની લડત છે, લોકો માટે, લોકોના પ્રશ્ન માટે લડત છે.
દસ તો એને લાવવી.
એનામાં વોટ્સઅપ કરી દેજો ને મારામાં કરી દેજો.
આ લોકો જે મન ફાવે, આજે આજે નહીં જાગી ને તો આજીવન આપણે ને આપણી પેઢીને સહન કરવું પડશે પાછું કે ટોલ નાકું પાંચ દીમાં બંધ નહીં થઈ જાય. જો શરૂઆતમાં તમે લડત કરશું તો સો ટકામાં આપણને સફળતા મળશે. ખાસ આજે ટોલ નાકું છે ને આપણે ભાવનગર જિલ્લામાં બધા કરતા મોંઘા મોંઘું ટોલ નાકું છે. ગુજરાત, આખા ગુજરાતમાં આપણે બધા કરતા મોંઘા મોંઘું છે.
અરે, આખા ગુજરાતમાં
અને આ સરકારની સામે કેવા નિયમો છે ખબર? તમે ફાસ્ટેગ રાખો તો તમારે સો રૂપિયા ભરવા પડે, ફાસ્ટેગ ન રાખો તો બસો ભરવા પડે. એવું કેમ ડબલ કેમ ભરવા પડે ભાઈ?
તો ડબલ ડબલ ભરવા પડે.
આપણે રોકડા પૈસા છે, નાણું નથી, પૈસા નથી, ડબલ કેમ ભરવા પડે? અને જો તમે ન ભરો તો નાના નાના બેહાડેલા બધા ગુંડાઓ દાદાગીરી કેવી કરે? આપણી બેનો દીકરીઓ આપણી સાથે હોય, મન ફાવે એવું આપણે વર્તન કરતા હોય, આપણે આપણી ઇજ્જતને આપણે આપણું હિસાબ આપણે કઈ બોલી ન શકતા હોય, આપણે સહન કરીને જતા રહીએ કે ભાઈ જે થાય જવા દો. અને આ સુધી આપણે સહન કરતા હોય એટલે જ આ ભોગવીએ છીએ, આપણે કોઈ અવાજ નથી ઉઠાવતા. કેવી દાદાગીરી કરે જોઈને આપણે. આના નિયમ પ્રમાણે આજે ટોલ નાકું શરૂ હજી શરૂ નથી કે નિયમ પ્રમાણે રોડ હજી પૂરો થયો નથી. ટોલ નાકાને જે કોઈ, હું તો જનરલ આખા ગુજરાતમાં કહું છું, જ્યાં ટોલ નાકામાં જે કોઈ દાદાગીરી કરતા હોય ને તો તમારી પાસે મોટા મોટો ગચ્છાર છે. તમારો નંબર લખો તો લખી લો. દસ તેત્રીમાં ટોલ નાકામાં ફરિયાદ કરવાની, દસ તેત્રીસ એક દિવસની રોજ દસ પંદર દસ પંદર ફરિયાદ કરવાનું, કેન્સલ થઈ જાય, કોન્ટ્રાક્ટ કેન્સલ થઈ જાય, એને જવાબ દેવા અઘરા પડી જાય. દસ તેત્રીમાં જ્યાં સુધી તમને તમારો રસીદ નંબર આપી ન દે, કેસ ફરિયાદ નંબર ન આપે ને ત્યાં સુધી તમારી ફરિયાદ શરૂ રાખવાની. દસ તેત્રીમાં ફરિયાદ કરવાની. એવા રોજ તમારી ફરિયાદ જાય ને તો ઉપરથી પગલા લેવા અને બધાને તકલીફ અને દાદાગીરી કરતા એને અસર થાય કે ભાઈ અમારે ગેરવર્તન કરે.
ટોલ ટોલ ફ્રી નંબર છે, કહી દો તમ તારે.
આપણે હાચી ફરિયાદ કરવી, આપણે ક્યાં ખોટી કરવી? પણ ફરિયાદ કરતા શીખજો.
દસ
ફરિયાદ કરો તો ફાયદો થાય સો ટકા. આગામી દિવસોમાં આપણે રાજભાઈ કીધું, જો આપણે લડત કરશું, આંદોલન કરશું, એમ છતાં આપણે સરકાર કે અથવા આપણે સરકાર આપણું માનશે નહીં, તો આપણે અત્યારે અહીંથી કમિટી બનાવી, એક અગિયાર જણાની કમિટી, એમાં એસોસિએશનના પ્રમુખને મારે રાખશું અને આપણે હાઈકોર્ટમાં જવાનું છે સરકારની સામે. અને હાઈકોર્ટમાં જવા માટે ભાઈ નિકુલસિંહે કીધું ને પૈસાની જરૂર પડે, પૈસાની બિલકુલ જરૂર નહીં પડે.
બરોબર છે.
હું કામ નહીં જરૂર પડે ખબર? આ રાજભાઈ મહેતા જે છે, હાઈકોર્ટના વકીલ સાથે જે કાંઈ આપણે ખર્ચો થાય ને એ તમામ રાજભાઈના સંબંધના ખાતરે બધું ફ્રી આપણે કરાવશું.
બરોબર છે.
આ વાત અમે ખાલી રાજભાઈને વાત કરી, સાહેબ અમારો પ્રશ્ન છે તો સુરતથી સ્પેશિયલ આપણા પ્રશ્ન માટે મને હાલો તો આપણે ખરેખર હું મુવાના છું, મારે પ્રશ્ન માટે આવવું જોઈએ. અને આપણે મને અગાઉ એને કીધું મને કે આપણે આના માટે હાઈકોર્ટમાં જવું પડે, હાઈકોર્ટમાં જવું તો આપણે કોઈ પૈસાની વ્યવસ્થાની જરૂર નહીં પડે, પણ સંગઠનને પબ્લિકની જરૂર પડશે. તો તમારી બધાની તૈયારી છે ને? માત્ર આપણું જે આયોજન છે, આપણી જે રૂપરેખા, આપણે આંદોલન કેમ કરવું એની મેં ખાલી તમને રૂપરેખા બતાવી છે.
હવે તમારા ડ્રાઈવરનો નંબર આપી દેજો ભરવા માટે.
તો વધારે આગળ વાત નહીં કરતા ભરતભાઈને કહું કે આગળ આપણે વક્તા વાત કરે, પણ વક્તાને વિનંતી, બધાના નામ ન લે તો હાલશે.
રામ. હા, ગયો કે નથી ગયો પૂછી લેજો.
ટૂંકમાં પ્રવચન કરી અને આપણે કઈ આ જે બધા બેઠા ને એ બધાના નામ, નંબર અને મોબાઈલ નંબર ખાસ બુકમાં લખાવવાનું છે કે બધાના નામ નંબર લખાવજો. મારી ઓફિસેથી બધાને ફોન આવ્યા ઘણાના, જે આ વખતે નંબર લખીને ફોન આવ્યા છે અને આવતી પહેલી તારીખ માટે પણ ફોન આવશે. તો તમારા કોન્ટેક્ટ નંબર છે, તમારા બધાના કોન્ટેક્ટ કરશો. હવે હું ત્યારે જે ઉભા રહું ને ત્યાં હું એસોસિએશનના પ્રમુખના આગેવાનો જે કઈ